વેજાભાઈ વિશે તો હું એમ કહીશ કે બરડાનો ચાલી ચેપલી.
ખૂબ ખૂબ ધન્યવાદ. પહેલાં તો આ Rajipo માં મારા જેવા નાના કલાકારને બોલાવ્યું.
વેજો તમને બધા કહે, વેજો નામ ક્યાંથી મળ્યું?
એટલે હવે મને આમ રાજુ મારું નામ છે, પણ રાજુ તો હવે કોઈ ઘરમાં કોક કહે ને કે વેજો જ કહે બધા.
વેજો. એક વસ્તુ માણસના જીવનમાં એક પાહુ એ હોય કે તમારા ભાઈબંધો છે ને એ તમારી મૂડી હોય.
હા,
તમારા મિત્રો ખરા બાળપણના કે કોઈ તમને યાદ ખરા?
મિત્ર મારા બે ત્રણ નાનપણના પાડોશમાં રહેતા હોય એવા, જેના ભેગો હું મોટો થયો.
હમ હમ
એમાં એક ભાઈબંધ શહીદ વીર રમેશ જોગલ, જે શહીદ થઈ ગયો.
વાહ. રમેશભાઈની કોઈ યાદી ખરી તમારી પાસે?
રમેશભાઈની મારી પાસે કંઈ તો હું કંઈ યાદી બીજું કંઈ તો હોય નહીં, પણ એની ટપાલ છે ને ત્યાંથી લખી હતી ને એ ટપાલ એના ભાઈ પાસે હજી છે ને મારી વાસેની ટપાલ છે.
મારો એક વિડીયો મેં જોયો હતો કે પૂરેપૂરા પૈસા ન ભૂલાઈ જાય તો કાંઈ નહીં. હું હતો એ આખું?
આખો વિડીયો છે એ, કે વિડીયાનું નામ છે ફટાક્યો તો ફૂટશે જ.
હા હા. તો સિબલી ક્યાં છે?
શિવલી એક પાત્ર છે ને, હું તો એમ કહું કે મારે બે ભેહું હોય ને, ખેરના કોઈ નોકરિયાત એમ કે ને કે સુમાહામાં વાહિદા કરી દઈ તો આખું વરસ મફત દૂધ દઉં.
હા. હે, ચોમાસામાં પણ અઘરું પડે ને વાયદા કરવું.
હા, અઘરો એટલે એટલે ગાળામાં એ બાયું એ વાત જ જવા દે.
મેલ ફિમેલ તમને બધાય મળતા હોય, એમાં મેલ તો ભાઈ કહે તમને વેજાભાઈ વેજાભાઈ, તો ફિમેલ ભાઈ કહે એટલે બધું સરખું જ રિએક્શન હોય તમારું કે?
હા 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 હા, વેચા ભાઈ, હું તો મને ભાઈ ન કહે છે, ભાઈ કે ને મારો હૃદય દબાઈ.
તમારી ઉંમર ઘણી છે, કેમ કે તમારો એક વિડીયો મેં જોયો હતો કે તમને માંગડાવાળો ને એ બધા સાંભળે.
અને એક મેરુભાઈ આહિર કલાકાર, હા, ઘણા બધા અવાજ કાઢે, એને મને 2-3 હજારનો ફોન સાદો ફોનમાં આમ હામો રાખીને મને પૂછતા હતા, બાપા તમારું કયું ગામ, તમને સાંભળે માંગડાવાળો પદ્માવતી તમને સાંભળે?
હા, બહુ બહુ અચ્છો ગાયક. હા હા. હમ હા હા.